નમસ્કાર મિત્રો, ગુજરાત ઓનલાઈન મિત્ર યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે રવિન્દ્ર કુમાર જાદવ. આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે તમારા આધાર કાર્ડ સાથે કઈ બેંકનું ડીબીટી ચાલુ છે અને તમારે તમારા આધાર કાર્ડમાં નવું બેંકનું ડીબીટી કરવું હોય, તમારે ડીબીટી લિંક કરાવવું હોય તો એ તમે કઈ રીતે કરી શકો છો એ મેં આ વિડીયોમાં બતાવીશ. તો ચલો આપણે વિડીયો શરૂ કરીએ. વિડીયો શરૂ કરતાં પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. GUJARAT ONLINE MITRA. તો આપણે ક્રોમ બ્રાઉઝરને ઓપન કરી લઈશું. તમારા મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટરમાં ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે. ગૂગલમાં તમારે NPCI search મારવાનું છે આ રીતના. જેવું તમે NPCI search મારશો એટલે આ રીતના તમારે સૌથી પહેલાં એક વેબસાઇટ ખુલી જશે. આ વેબસાઇટને આપણે ઓપન કરી લેવાની છે. જેવી તમે વેબસાઇટ ઓપન કરશો એટલે તમારું પેજ થોડું લોડિંગ લેશે. લોડિંગ લીધા બાદ તમારી વેબસાઇટ ખુલી જશે. વેબસાઇટ ખુલી જાય એટલે તમારે આ વેબસાઇટને થોડું સ્ક્રોલિંગ કરવાનું છે. અમુક વખત આ મેનુનો ઓપ્શન તમને ટોપમાં પણ જોવા મળી જશે હોમ પેજમાં. ના જોવા મળે તો તમારે વેબસાઇટને સ્ક્રોલ કરીને નીચે આવતું રહેવાનું છે. જેવું તમે નીચે આવશો એટલે તમારે આ જગ્યાએ એક મેનુનો ઓપ્શન જોવા મળી જશે. તમે જોઈ શકો છો, આ જગ્યાએ આપણે કન્ઝ્યુમરના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે અને તમારે આધાર કાર્ડનું ડીબીટીનું સ્ટેટસ અને નવું ડીબીટી બેંકમાં લિંક કરાવવા માટે તમારે ભારત આધાર સીડિંગના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ભારત આધાર સીડિંગ ઇનેબલ્ડ, જે એકદમ જે લાસ્ટમાં ઓપ્શન છે તે ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આ ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આપણી એક વેબસાઇટ ખુલી જશે, બેઝ કરીને ભારત આધાર ઇનેબલ. તો આ રીતના તમારી વેબસાઇટ ખુલી જશે. તો તમારે આધાર કાર્ડમાં ચેક કરી લેવાનું છે. તમારે સૌથી પહેલાં અત્યારે કોઈ હાલમાં ડીબીટી ચાલુ છે કે નહીં, કોઈ બેંકનું ડીબીટી ચાલુ હોય કે નહીં તે તમારે સૌથી પહેલાં ચેક કરી લેવાનું છે. એ ચેક કરવા માટે આપણે આધાર મેપેડ સ્ટેટસના ઓપ્શનમાં ક્લિક કરીશું. અકાઉન્ટ ડિટેલની નીચે જે ઓપ્શન જોવા મળે છે ત્યાં આગળ આપણે ક્લિક કરીશું. આધાર મેપેડ સ્ટેટસ તમે નીચે જોઈ શકો છો. તો આ જે ઓપ્શન જોવા મળે છે તેની મદદથી તમે ચેક કરી શકો છો કે તમારા આધાર કાર્ડમાં કઈ બેંકનું ડીબીટી ચાલુ છે. તો એ ચેક કરવા માટે આપણે આ ઓપ્શનમાં આપણે ક્લિક કરી લઈશું. જેવું તમે આ ઓપ્શનમાં ક્લિક કરશો એટલે આ જગ્યાએ તમારે આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. જેવો તમે આધાર કાર્ડનો નંબર નાખી દેશો એટલે નીચે તમારે એક કેપ્ચા કોડનું બોક્સ જોવા મળે છે. ત્યાં આગળ જે એકદમ ઉપર જે ઇમેજમાં જે કેપ્ચા કોડ આપેલો છે તે ટાઈપ કરી લેવાનો છે.
જેવો તમે ટાઈપ કરી લેશો એટલે ચેક સ્ટેટસના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આપણા આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય તેમાં એક ઓટીપી આવશે, તે ઓટીપી આ જગ્યાએ આપણે ટાઈપ કરી લઈશું. તો આપણો ઓટીપી આવી ગયો છે, તે ઓટીપીને આપણે ફિલઅપ ટાઈપ કરી લઈશું. જેવો તમે ઓટીપી ટાઈપ કરશો એટલે નીચે કન્ફર્મના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. જેવું તમે કન્ફર્મના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે તમારા આધાર કાર્ડ સાથે કઈ બેંકનું ડીબીટી ચાલુ છે તે તમને દેખાડી દેશે. તો અહીં આગળ મારી બેંકનું ડીબીટી ચાલુ છે, ક્યારથી ચાલુ છે તે પણ બતાવી દેશે. તો આ રીતના તમે ચેક કરી શકો છો કે તમારા આધાર કાર્ડમાં કઈ બેંકનું ડીબીટી ચાલુ છે. આ ચેક કરવું જરૂરી છે. તમારે કોઈ પણ બેંકનું ડીબીટી ચાલુ હોય અને શેડિંગ નવું ફ્રેશ લિંક કરવા જશો તો તમારું રિજેક્ટ થઈ જશે. તો તમારે સૌથી પહેલાં ચેક કરી લેવાનું છે ચાલુ છે કે નહીં. જો ચાલુ હોય તો તમારે નવું કરવું હોય તો કરી શકો છો અથવા રવા દેવાનું. ઇનએક્ટિવ હોય તો તમારે નવું કરવું હોય તો પણ કરી શકો છો અને ચાલુ હોય કોઈ બેંકમાં અને બીજી બેંકમાં ડીબીટી કરવું હોય તે પણ તમારે કરી શકો છો. પણ તમારે સૌથી પહેલાં સ્ટેટસ ચેક કરી લેવાનું ક્યારથી ચાલુ છે અને કઈ બેંકમાં ચાલુ છે. તો હવે નવું ડીબીટી કરવા માટે તમારે આધાર શેડિંગ એન્ડ ડી શેડિંગના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. તો આ જગ્યાએ આપણે ક્લિક કરીશું. તો જેવું તમે આ જગ્યાએ આપણે ક્લિક કરીશું એટલે તમારે એક બીજું એક પેજ જોવા મળી જશે, આધાર શેડિંગ અને ડી શેડિંગ કરવાનું. તો ક્લિક કર્યા બાદ અહીંયા આગળ કન્ફર્મ કરીશું. પછી આ જગ્યાએથી આપણે જે બેંકમાં ડીબીટી કરાવવાનું છે, આધાર શેડિંગ કરાવવાનું છે ડીબીટી કરવા માટે, તો તમારે અહીંયા આગળ તે બેંકનું નામ પસંદ કરી લેવાનું જે બેંકમાં તમારે ડીબીટી ચાલુ કરવાનું છે. પછી આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર ટાઈપ કરી લેવાનો છે. આ આધાર કાર્ડનો નંબર એકદમ ફ્રેશ ડીબીટી માટે મેં લઉં છું, જેમાં ડીબીટી ચાલુ નથી તે આધાર કાર્ડનો નંબર મેં આ જગ્યાએ ટાઈપ કરવાનો છું. એટલે જે આધાર કાર્ડમાં ડીબીટી ચાલુ નથી તે આધાર કાર્ડનું મેં ડીબીટીની આ જગ્યાએ પ્રોસેસ કરવાનો છું. તો આ જગ્યાએ આપણે આધાર કાર્ડનો નંબર ટાઈપ કરી લઈશું. તો આ જગ્યાએ આધાર કાર્ડનો નંબર ટાઈપ થઈ ગયા બાદ શેડિંગના ઓપ્શનમાં ક્લિક કરવાનું. જો તમારે બંધ કરવું હોય તો ડી શેડિંગ કરવાનું. પછી આ જગ્યાએથી આપણે બેંકનું નામ પસંદ કરી લેવાનું. ફ્રેશ શેડિંગ માટે ફ્રેશ શેડિંગ, નવું કરવા માટે અકાઉન્ટ નંબર ટાઈપ કરી લેવાનો. આ બે જગ્યાએ કન્ફર્મ કરી દેવાનો અકાઉન્ટ નંબર. પછી આ ઓપ્શનમાં ટિક કરવાનું. પછી નીચે કેપ્ચા કોડ જે આપેલો છે તે આપણે ટાઈપ કરી લેવાનો છે. તે કેપ્ચા કોડ આપણે ટાઈપ કરી લઈશું એટલે નીચે સબમિટનું જે બટન દેખાય તેમાં ક્લિક કરવાનું છે. આ બધું જવા દેવાનું છે. પછી અહીંયા આગળ આ એગ્રીના ઓપ્શનમાં ક્લિક કરવાનું છે. એટલે જે આધાર કાર્ડમાં લિંક જે મોબાઈલ નંબર હોય તેમાં એક ઓટીપી આવશે. તે ઓટીપી આપણે ફટાફટ આ જગ્યાએ આપણે ટાઈપ કરી લેવાનો છે. જેવો તમે ઓટીપી આવે એટલે એ ઓટીપી આપણે આ જગ્યાએ ટાઈપ કરી લેવાનો. તો આપણે જેવું જ કન્ફર્મના બટનમાં ક્લિક કરીશું એટલે થોડું પેજ લોડિંગ લેશે. પાછું જ કન્ફર્મ તમારે કરવાનું છે આ જગ્યાએથી. એટલે અહીંયા આગળ પાછું આપણે કન્ફર્મ કરીશું.
એટલે જેવું આપણે કન્ફર્મ કરીશું એટલે આ રીતના આપણે આ થોડો ટાઈમ લાગી શકે છે. તો આ જ્યાં લગીન લાઈન પૂરી ના થાય લોડિંગની ત્યાં લગીન તમારે અહીંયા જ રહેવાનું છે. તો આ લાઈન આપણે કમ્પ્લીટ પૂરી થઈ જાય એટલે આપણું આધાર સીડિંગ, આપણું જે ખાતા નંબર આપ્યો હોય, જે આપણું બેંક નામ આપ્યું હોય તે બેંક સાથે આપણું આધારનું ડીબીટી સક્સેસફુલ થઈ જશે. મેં થોડું વિડીયોમાં કટ મારી દીધો છે એટલે મારે પણ ખાસો એવો સમય વાટ જોવી પડેલી. ત્યારબાદ આ સક્સેસનું સ્ટેટસ તમને જોવા મળી જશે. તો તમારું આધાર સીડિંગ થઈ જાય, ડીબીટી થઈ જાય એટલે તમારે પાછું તમારે ચેક કરવું હોય તમારી બેંકમાં ડીબીટી થયું છે કે નહીં, તમારી બેંકમાં ડીબીટી ચાલુ થયું છે કે નહીં, તો એના માટે આપણે આધાર મેપેડ સ્ટેટસમાં આપણે ક્લિક કરીને તમારા બેંકનું ડીબીટી ચેક કરી શકો છો. તો આપણે આ જગ્યાએ આપણે પાછું જ આપણે આધાર મેપેડ સ્ટેટસના ઓપ્શનમાં ક્લિક કરીશું. જેવું તમે ક્લિક કરશો એટલે આ જગ્યાએ આપણે કન્ફર્મ કરવાનું છે. પછી આધાર કાર્ડનો નંબર ટાઈપ કરી લેવાનો, પછી નીચે કેપ્ચા કોડ નાખી ચેક સ્ટેટસના ઓપ્શનમાં ક્લિક કરીશું. તો આપણે ફટાફટ કરી લઈએ પ્રોસેસ. હવે આપણો કેપ્ચા કોડ ટાઈપ થઈ ગયો છે. ચેક સ્ટેટસના ઓપ્શનમાં ક્લિક કરીશું. ઓટીપી આવશે તે ઓટીપી આ જગ્યાએ આપણે ટાઈપ કરી લઈશું. ઓટીપી ટાઈપ થઈ જાય એટલે નીચે કન્ફર્મના ઓપ્શનમાં ક્લિક કરીશું. હવે ઓટીપી ટાઈપ થઈ ગયા બાદ આપણે નીચે કન્ફર્મના ઓપ્શનમાં ક્લિક કરી લઈશું. એવું તમે કન્ફર્મના ઓપ્શનમાં ક્લિક કરશો એટલે થોડું પેજ લોડિંગ લઈને તમને બતાવી દેશે આપણું ડીબીટી થઈ ગયું છે, જે આપણે બેંક પસંદ કરેલી યુનિયન બેંક, અને ક્યારથી થયું છે તે પણ અહીં આગળ ટાઈમિંગ જોવા મળી જશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને બતાવજો અને આવા નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચલો મળશું બીજા વિડીયોમાં, ત્યાં લગીને જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ. ચલો મળીએ બીજા વિડીયોમાં.